ગ્રામ્ય વિસ્તારોમાં મંદિરો તસ્કરોના ટાર્ગેટ ઉપર આવ્યા છે. તળાજાના ઉંચડી ગામે એક રાતમાં બે મંદિરોમાં ચોરી થઈ છે. શિવજી અને હનુમાનજીના મંદિરમાં ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. મંદિરોમાંથી બે કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી દેવામાં આવી, સાથે જ દાનપેટીમાંથી રોકડ પણ આ તસ્કરો ઉઠાવી ગયા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં અને ડીવીઆરમાં પણ કેદ થઈ હતી, પરંતુ તેની સાથે સાથે તસ્કરો આ સીસીટીવી પણ ઉઠાવી ગયા હોવાનું સામે આવ્યું છે. તસ્કરોએ મંદિરમાં તોડફોડ કર્યા હોવાના પણ આક્ષેપ કરાયા છે.
પંચાયતના ત્રણ મુંગટ સાથે બેથી અઢી કિલો ચાંદીના દાગીના લઈ ગયેલ છે. તેમજ બાજુમાં આવેલ શિવ મંદિરમાંથી વીસેક હજાર રૂપિયાની રોકડ રકમની ઉઠાંતરી કરેલ છે અને મંદિરના તમામ સીસીટીવી કેમેરા તોડી અને ડીવીઆર સાથે પણ લઈ ગયેલ છે. જો આ તસ્કરો ચોવીસથી અડતાલીસ કલાકમાં નહીં પકડાય તો અમે ઉંચડી હનુમાનજી મંદિરના તમામ સેવકગણ અને ઉંચડી ગામના તમામ ગામજનો આજની તારીખે ખાસ દાદાને વિનંતી કરીએ છીએ કે આવનાર સમયની અંદર ચોવીસથી અડતાલીસ કલાકની અંદર જો ચોર નહીં પકડાય તો અમે રામધૂનથી માંડી અને ઉપવાસ આંદોલનના એવા તેજાબી કાર્યક્રમો આપશું.
ત્રણ રામજી મંદિરના મુંગટ ગયા છે, રામ લક્ષ્મણના, રામના, સીતાના અને લક્ષ્મણજીના, અને બે મુંગટ હનુમાનજીના ગયા અને એક હાર ગયો.
કુલ કેટલું ચાંદી છે?
એટલે ઓછામાં ઓછા બે અઢી કિલો ખરું ચાંદી. હા,
અને બાજુના શિવ મંદિરમાંથી?
શિવ મંદિરમાંથી દાન પેટી તોડી અને એમાં ઓછામાં ઓછા વીસેક હજાર રૂપિયા જે ખુશ, આ શિવરાત ગઈ એટલે વીસેક હજાર રૂપિયા જેટલા હશે.